Bharat Netram, નજર દરેક ખબર પર, સંપૂર્ણ ગુજરાતી ન્યૂઝ ચેનલ. નમસ્કાર, ભારત નેત્રમમાં દરેકનું સ્વાગત છે. ધારી તાલુકાના ખીચા દેવંગી આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમાનો ભવ્ય ઉજવણી કરવામાં આવી. અમરેલી જિલ્લામાં ઠેર ઠેર ગુરુપૂર્ણિમા પર્વ આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. દેવંગી આશ્રમના મહંત શ્રી માધવદાસ બાપુ દ્વારા દર વર્ષેની જેમ આ વર્ષે પણ ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ખીચા દેવંગી આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી, જેમાં સ્થાનિક ભક્તો ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાંથી આવેલા સંતો અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વાતાવરણ ભક્તિ, શાંતિ અને સત્ય પ્રેરણાથી મહેકી ઉઠ્યું હતું. ગુરુપૂર્ણિમા એ માત્ર ધાર્મિક પ્રસંગ નથી, પણ આપણા જીવનના સાચા માર્ગદર્શક પ્રતિ કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો શુભ અવસર પણ છે. બાપુના ગુરુના પ્રેમ ભાવે ખૂબ જ પ્રમાણમાં સેવકગણ હાજર રહ્યા હતા. માધવદાસ બાપુ સેવકગણ માટે પૂરો દિવસ દર્શન આપવા બેઠા રહ્યા હતા. નાના મોટા, શ્રીમંત ગરીબ સૌ કોઈ માટે સરખો ભાવ ધરાવતા બાપુના આશીર્વાદ લેવા ગુરુપૂર્ણિમાના દિવસે ભાવિ ભક્તો એકત્રિત થયા હતા. અંતે સૌ ભાવિ ભક્તોએ ભોજન પ્રસાદ લીધો હતો અને સંતવાણીનો કાર્યક્રમ નિહાળ્યો હતો. જોતા રહેજો Bharat Netram, નજર દરેક ખબર પર, સંપૂર્ણ ગુજરાતી સમાચાર ચેનલ. બ્યુરો રિપોર્ટ ટીનુભાઈ, અમરેલી ધારીથી. નમસ્કાર, ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, વંદે માતરમ.
જય રામાપીર, જય લખધણી. મારું નામ ચેતન સરવૈયા છે. હાલ હું સુરતથી આવું છું. ઘણા બધા આશ્રમ મેં જોયા, પણ જે અહીંનો આશ્રમ છે અને જે બાપુનો સ્વભાવ છે એ મને એકદમ યોગ્ય લાગ્યો. આજની તારીખમાં ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. આજે તમામ સેવકો હાજર છે અહીંયા બાપુના. સનાતનને જાળવવા માટે ગૌ સેવાની જે બાપુ સેવા કરે છે અને સરસ મજાની અહીંયા જે વૃક્ષો બધા વાવે છે બાપુ, એ બધી વસ્તુ અમને એકદમ સરસ લાગે છે. અને જેમ કહેવાય કે બાપુ ધનના ભૂખ્યા નથી, એ ખુદ મને મારા પર અનુભવ થયેલો છે કે સાધુ ભૂખા એ ભાવકા, ધનકા ભૂખા ના હોય, ધનકા ભૂખા જો ફીરે વો તો સાધુ ના હોય. એવું સરસ મજાનું જીવન અહીંયાના મહંત શ્રી માધવદાસ બાપાનું છે. અને સૌ અહીંયા 1000થી 1500ની સંખ્યામાં તેમના સેવકો આજે ઉપસ્થિત રહ્યા છે. ભોજન, ભજન અને ભક્તિ ત્રણેય વસ્તુનું અહીંયા સંગમ થયેલું છે. જય રામાપીર, જય લખધણી.
આજરોજ ધારી તાલુકાના ખીચા ગામે દેવંગી આશ્રમ મુકામે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવણી કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાંથી બાપુના સેવકો અહીં મોટી સંખ્યામાં પધારેલ છે. આજરોજ અહીં દેવંગી આશ્રમ ખાતે ભજન, ભોજન અને ભક્તિ એમ ત્રણેયનો સંગમ થયેલ છે. માધવદાસ બાપુ આમ તો છેલ્લા 35 વર્ષથી અહીંયા ખીચા ગામે જે દેવંગી આશ્રમ છે ત્યાં રામદેવ પીરની સેવા કરે છે. અહીંયા નીકળતા રસ્તા ઉપર નીકળતા યાત્રાળુ તેમજ બીજા સેવકોની જમા વિના અહીંયા ક્યારે જતા નથી. અને માધવદાસ બાપુ છેલ્લા ઘણા સમયથી ખીચા ગામની અંદર જ્યારે પાણીનો પ્રશ્ન હતો ત્યારે માધવદાસ બાપુ અહીંયાથી પાણીની આખા ગામમાં વ્યવસ્થા કરેલ, જે આજ દિન સુધી ખીચા ગામ પણ હજુ યાદ કરે છે બાપુને. સારા સારા કાર્યક્રમો અહીંયા થતા હોય છે. થોડા સમય પહેલાં અહીંયા એક સપ્તાહનું આયોજન, રામદેવ સપ્તાહનું આયોજન કરેલ, એમાં પણ 80-90 હજાર માણસો અહીંયા ઉપસ્થિત થયેલ. ત્યારે પણ બાપુએ ભોજન, ભજન અને ભક્તિ ત્રણેયનો સંગમ કરેલ. આવી રીતે વર્ષમાં 2-3 વાર બાપુ અહીંયા આવા બધા કાર્યક્રમોનું આયોજન કરે છે અને ભાવિક ભક્તો એનો સંપૂર્ણપણે લાભ લે છે.
જોવા બદલ આભાર. Bharat Netram, નજર દરેક ખબર પર. ચેનલને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરતા ભૂલશો નહીં.